સૌપ્રથમ વાત કરીએ સુરતની ઘટનાની. સુરતના ઉધનાની અંદર હત્યા અને આત્મહત્યાની ચકચારી ઘટના. યુવતીની હત્યા બાદ યુવકની આત્મહત્યા. હત્યા અને આત્મહત્યાનું કારણ અકબંધ. ઉધનામાં ઓમ સાંઈ જલારામ 2 સોસાયટીમાં ઘટના બની છે. સુરતના ઉધનામાં ચકચારી ઘટના બની. યુવતીની હત્યા બાદ યુવકે આત્મહત્યા કરી લીધી. હત્યા અને આત્મહત્યા કયા કારણોસર કરવામાં આવી છે તે કારણ હજી અકબંધ છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ઇન્દ્રમલ ફોન લાઈનથી જોડાયા છે. જી ઇન્દ્રમલ, જે હત્યા અને આત્મહત્યાનો બનાવ બન્યો છે તેને લઈને શું વધુ જાણકારી?
હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને સમગ્ર તપાસ કરી રહી છે. સુરત શહેરનો જે ઉધના વિસ્તાર છે ત્યાં સાંઈ જલારામ સોસાયટી વિભાગ નંબર 2 ની અંદર આ ઘટના બની છે અને એક ઘરની અંદર છે તે આ બંને યુવક અને યુવતીના મૃતદેહ મળી ગયા છે. અને 20 વર્ષના બંને હોવાનું હાલ છે તે સામે આવ્યું છે. પ્રાથમિક દ્રષ્ટિએ છે તે બંને પ્રેમી પંખીડા હોવાનું પણ સામે આવ્યું છે હાલ તપાસની અંદર. અને યુવકે પહેલા યુવતીને માથાના કપાળના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઈજા કરી અને તેની હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી લીધી છે. સ્થાનિકોએ દુર્ગંધ આવતા, રૂમમાંથી દુર્ગંધ આવતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી અને પોલીસે છે તે ઘટના સ્થળે પહોંચી અને રૂમની અંદર તપાસ કરતા હાલ છે તે બંને મૃતદેહો મળી આવ્યા છે. હાલ પોલીસ છે તે સમગ્ર ઘટનાને લઈ વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.